નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ ચૌદ જૂન બે હજાર પચીસને શનિવારનું રાશિફળ. આજે મિથુન સહિત ત્રણ રાશિઓને થશે લાભ. જાણો તમારું રાશિફળ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ચંદ્રનો સંચાર મીન પછી મેષ રાશિમાં થતો હોવાથી ત્રણ રાશિઓને લાભ થશે. જાણો તમારું રાશિફળ શું કહી રહ્યું છે. આજે ચંદ્રનો સંચાર મીન પછી મેષ રાશિમાં થવાનો છે. જ્યારે આ જ્યારે આજે રેવતી પછી આ અવિશ્વની નક્ષત્રોની નક્ષત્રોની અમલ થશે. ગ્રહ નક્ષત્રોની આ સ્થિતિ વચ્ચે આજનો શનિવાર મિથુન સહિત અને મકર રાશિના લોકો માટે લાભદાયી રહેવાનો છે. મેષ રાશિના લોકોએ આજે પોતાની ઇમેજને ધ્યાનમાં રાખીને કામ કરવું જોઈએ. ચાલો જાણીએ કે મેષથી મીન સુધીની તમામ રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના લોકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના જાતકોએ આજે પોતાના પર સંપૂર્ણ નિયંત્રણ રાખવાની જરૂર છે. આજે લોકો તમારી આદતોથી અસ્વસ્થતા અનુભવી શકે છે. એટલું જ નહીં, તમે બિનજરૂરી રીતે તમારી શ્રેષ્ઠતા બતાવવાની કોઈ તક છોડશો નહીં, જેના કારણે લોકો તમારા વિશે ખોટી છાપ ઊભી કરી શકે છે. ઉપરાંત, આજે તમે બીજાના કામમાં ઘણી દખલ કરી શકો છો, જેના કારણે લોકો તમારાથી નારાજ થશે. કાર્યસ્થળ પર તમારા સહકર્મીઓ તમારાથી અસંતુષ્ટ રહી શકે છે. તાલમેલના અભાવે ઘરનું વાતાવરણ થોડું અશાંત બની શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો આજે મોટા ભાગે મૂંઝવણની સ્થિતિમાં રહેશે. ઘરના સભ્યો સાથે એક યા બીજા કારણોસર વિવાદ થઈ શકે છે.
ઘરના વડીલો પણ તમારાથી નારાજ થશે. આજે કોઈ પણ કામ પરિવારના સભ્યોની સલાહ વગર ન કરો, નહીં તો પરિસ્થિતિ ગંભીર બનતા સમય નહીં લાગે. આજે કામકાજમાં મંદીના કારણે તમારે આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે તમારા ઘણા કાર્ય અંતિમ તબક્કામાં પહોંચ્યા પછી અધૂરા રહી શકે છે. નોકરી કરતા લોકોએ આજે ખાસ ધ્યાન રાખવું જોઈએ. માન સન્માનમાં નુકસાન થઈ શકે છે. આજે તમને નાણાકીય લાભ ઓછા મળશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. હળદર અને ચણાની ચણાની દાળનું દાન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો માટે છેલ્લા કેટલાય દિવસોની સરખામણીમાં આજનો દિવસ ઘણો લાભદાયક રહેશે. દિવસની શરૂઆતમાં તમે કોઈ મહત્વપૂર્ણ કામમાં વ્યસ્ત રહી શકો છો, પરંતુ ધીરે ધીરે તમને તેમાં સફળતા મળશે. નોકરી ધંધામાં પરિસ્થિતિ સાનુકૂળ રહેવામાં થોડો સમય લાગી શકે છે. તેમ છતાં આજે ધનનું આગમન નિશ્ચિત રહેશે. જો તમે અન્ય લોકોની વાત સાથે સહમત ન હોવ તો પણ તમારા વિચારો ખૂબ જ સકારાત્મક અને ફાયદાકારક સાબિત થશે. આજે તમે તમારા સ્ત્રી અથવા પુરુષ મિત્રની વાત પર આંધળો વિશ્વાસ કરી શકો છો, પરંતુ તમારે આ પરિસ્થિતિથી બચવું જોઈએ. મિથુન રાશિના લોકોના પરિવારમાં સુખ શાંતિ રહેશે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા ગાયને લીલો ચારો ખવડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના લોકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ સંપૂર્ણપણે અનુકૂળ રહેશે નહીં. એકંદરે આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. આજે તમને તમારા વિચારો કરતાં ઓછો ફાયદો મળી શકે છે. જૂના કામોમાં અટવાયેલા પૈસા મળશે, પરંતુ મન એક યા બીજી બાબતને લઈને થોડું નિરાશ થઈ શકે છે. આજે તમારો સમય કોઈના કામમાં બરબાદ થશે. ધંધાકીય કામમાં ઉતાવળ ન બતાવો, નહીં તો જેટલો નફો થવો જોઈએ તેટલો નહીં થાય.
સાંજે પૈસા સંબંધિત સારા સમાચાર મળશે. કેટલીક બાબતોને બાદ કરતા પરિવારમાં સુમેળ જળવાઈ રહેશે. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળા પર દૂધમાં પાણી મિક્સ કરીને ચડાવો. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આવકની દ્રષ્ટિએ આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. આજે તમે વધારાની આવક મેળવી શકશો અથવા વધારાની આવકના દરવાજા ખુલશે. ભવિષ્ય માટે નવી યોજનાઓ બનાવશો. જ્યાં આજે વેપારમાં કોઈ આશા નથી ત્યાં લાભ થશે. આર્થિક સમસ્યાઓમાં ઘટાડો થવાની મન પ્રસન્ન રહેશે. કાર્ય વ્યવસાયમાં સહ સહકાર્યકરો સાથે પરિવારના સભ્યો તરફથી મહત્વપૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે. નવા સોદા મેળવવાથી પુષ્કળ પૈસાની ખાતરી થશે. ભાગીદારીના કામમાં રોકાણ કરવાથી નજીકના ભવિષ્યમાં તમને નફો મળશે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ અપેક્ષાઓથી વિપરીત રહેવાનો છે. આજે તમારી જરૂરિયાતોને ઓછી કરવાનો પ્રયાસ કરો, તમે તેનાથી ખુશ રહેશો. કામના સંબંધમાં વધુ દોડધામ થશે, પરંતુ ઓછા પરિણામને કારણે નિરાશા થશે. આર્થિક કારણોસર વધુ ચિંતિત રહેશો. પોતાના બળ પર ધન પ્રાપ્તિ પ્રાપ્ત કરી શકશે કરી શકાશે નહીં અને ઘર અથવા પોતાના કોઈ સભ્યનું સ્વાસ્થ્ય બગડી શકે છે. આજે કોઈપણ જોખમી કામ કરવાથી બચો. તમારા જિદ્દી સ્વભાવને કારણે આજે તમે પરેશાન થશો. સમજદારીથી કામ કરો. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે તુલા રાશિના લોકો દરેક કાર્યમાં પોતાની કાર્યક્ષમતા બતાવશે. આજે તમારા કેટલાક મહત્વપૂર્ણ કામોમાં વિલંબ થશે, જેના કારણે થોડી બેચેની રહેશે, પરંતુ રાહ જોવાનું ફળ મધુર રહેશે. ધનલાભ જરૂર કરતાં વધુ થશે અને એકથી વધુ માધ્યમથી થશે. આજે તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે, તેથી પૈસા ખર્ચતી વખતે સંકોચ ન કરો.
જ્યારે તમે ઈચ્છો ત્યારે તે સરળતાથી સુલભ છે. ઘરમાં અને બહાર અનુકૂળ વાતાવરણ મળવાથી કામનો થાક ઓછો થશે. સંબંધીઓ તમારી પસંદગીનું વિશેષ ધ્યાન રાખશે. તમને સારું ભોજન, વાહન અને સુખ મળશે. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ચડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. આજે તમારી કોઈ ઈચ્છાઓ પૂરી થઈ શકે છે, જેના કારણે તમારું મન દિવસભર ખૂબ પ્રસન્ન રહેશે. જો કે આજે તમને કાર્ય કાર્યક્ષેત્રમાં થોડી ગેરસમજણ થઈ શકે છે. આજે અધિકારીઓ અને કર્મચારીઓ બંને પોતાના કામ પ્રત્યે ખૂબ જ ગંભીર રહેવાના છે. અધિકારીઓ પાસેથી કામ કાઢવા માટે અલગ અલગ વ્યૂહરચના અપનાવવી પડશે. સરકારી કામ પણ આજે થોડી મહેનતથી પૂર્ણ થઈ શકે છે. ધન લાભની તકો બનશે. પરિવારમાં શુભ કાર્ય થશે અને સારા સમાચાર પણ મળી શકે છે. આજે ભાગ્ય બાણું ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. ધન રાશિ. ધન રાશિના લોકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના જાતકોને આજે કામની વિરુદ્ધમાં કોઈ કામ કરવું પડી શકે છે, જેના કારણે તમારું મન પણ થોડું નિરાશ થઈ શકે છે. આજે ધર્મમાં શ્રદ્ધા વધુ વધશે. ઘરેલું કામ ગંભીરતાથી કરવાથી તમે સંઘર્ષની સ્થિતિથી બચશો. નોકરી ધંધો આજે અન્ય લોકોના નિર્ણય પર નિર્ભર રહેશે. બિઝનેસમેનને નવા કોન્ટ્રાક્ટ મળી શકે છે, પરંતુ તેના માટે ઉચ્ચ અધિકારીઓ કે અન્ય કોઈ ધંધા ધંધાર્થીઓને રાજી કરવા પડશે. આ દિવસે પૈસા અને લાભ સામાન્ય રહેશે. ખર્ચ સરળતાથી થઈ જશે. પરિવારના સભ્યો આજે તમારી ભાવનાઓની કદર કરશે. હજુ પણ વિવાહ હજુ પણ વાહિયાત બોલવાનું ટાળો, શાંતિ રહેશે. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના લોકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ પ્રતિકૂળ અને ફળદાયી રહેશે. આજે ખાસ કરીને મુસાફરી અથવા મશીન સંબંધિત તમામ કામ ખૂબ જ કાળજીપૂર્વક કરો.
આકસ્મિક અકસ્માતમાં ઈજા થવાનો ભય રહે છે. કાર્યક્ષેત્રમાં આજે સાવધાન રહેવાની જરૂર છે. નુકસાન થવાની સંભાવના છે. નોકરિયાત વ્યક્તિ કે વેપારીએ આ દિવસે અધૂરા કામ પૂરા કરવા જોઈએ. આજે તમે તમારા સ્વાસ્થ્યને લઈને કોઈ ગંભીર બાબત જોશો બાબત જોશો નહીં, જેના કારણે તમારું સ્વાસ્થ્ય ખરાબ થવાની સંભાવના છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ વિજયનો છે. તમે જે પણ કામમાં મન લગાવો છો, તમે કોઈપણ સંકોચ વિના નિર્ણયો લઈ શકશો. સફળ સફળતા થોડી વિલંબથી મળશે પણ ચોક્કસ મળશે. પૈસાની બાબતમાં તમારે તમારું મન વધારે બગાડવાની જરૂર નથી. નોકરી ધંધામાં તમને નવા કાર્ય સોંપવામાં આવશે. પરિવારના સભ્યોના આગ્રહ પર ખર્ચ કરવો પડશે, પરંતુ સુખ શાંતિ બનાવવામાં મદદરૂપ પણ મદદરૂપ સાબિત થશે. આજે તમે લગભગ દરેકની આકાંક્ષાઓ પર ખરા ઉતરશો. અહંકારની ભાવના પણ અમુક અંશે રહેશે, પરંતુ પરોપકારી સ્વભાવની સામે તે અદૃશ્ય થઈ જશે. દાન પણ સ્વાર્થથી કરવામાં આવશે. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. બ્રાહ્મણને દાન કરો. મીન રાશિ. મીન રાશિના લોકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ ધન અને અનાજ બંનેમાં વધારો કરનાર છે. પરિવારની સાથે તમે અંગત જરૂર જરૂરિયાતો પૂરી કરવા માટે પણ વધુ ખર્ચ કરશો. સમયાંતરે નાણાંના પ્રવાહને કારણે તમે પૈસા ખર્ચ કરી શકશો નહીં. આજે પણ કેટલાક બિનજરૂરી ખર્ચ થશે થશે જે બજેટને અસર કરી શકે છે. આજે તમને કાર્યક્ષેત્રમાં તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળશે. નોકરી કરતા લોકો અધિકારીઓની પ્રિય બનશે અને વેપારી વર્ગ પણ પોતાની ઓળખ બનાવવામાં સફળ થશે.